જે કોર્પોરેટરોના કૌભાંડો આવી રહ્યા છે એ આપના મીડિયાના માધ્યમ દ્વારા જ આપણે આ બધું બહાર આવ્યું. ત્યારબાદ કોંગ્રેસે માન્ય કમિશનરશ્રીને આવેદનપત્ર આપીને બહુ સ્પષ્ટ કહેલું હતું કે આની અંદર ગુનો દાખલ થાય અને કરવો જોઈએ, પણ આ કોર્પોરેશનના કમિશનરશ્રી ઉપર જે કાંઈ પ્રેશર હોય અને એ પ્રેશરના હિસાબે ક્યાંક ને ક્યાંક ગુનો દાખલ કરાવતા નથી. પણ આ કોર્પોરેશન એટલી હોશિયાર છે કે પ્રાઇવેટ બિલ્ડરોની જમીન તાત્કાલિક ખાલી કરાવવા જઈ રહી છે, ગઈકાલે જ ગઈ છે. એ જ રીતે સર્વેશ્વર ચોકના બનાવમાં કોર્પોરેશનના એન્જિનિયર તાત્કાલિક ફરિયાદ દાખલ કરાવવા ન ગયા, પણ એક મહિને ફરિયાદ કરાવવા તો દાખલ કરવા ગયા. એ જ રીતે આની અંદર તાત્કાલિક ફરિયાદ દાખલ થવી જોઈએ અને એ જવાબદારી માન્ય ખાલી કમિશનરશ્રીની નથી આવતી, રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીની પણ જવાબદારી છે કે એ રાજકોટના ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર પછી છે, પણ અત્યારે જે ગાદી ઉપર બેઠા છે એની અંદર એ રાજકોટના પ્રથમ નાગરિક છે અને નાગરિક તરીકે, પ્રથમ નાગરિક તરીકે એની ફરજ છે કે કોર્પોરેશનની અંદર કે રાજકોટમાં કોઈ કૌભાંડો થતા હોય તો એના ગુનેગારોની સામે ફરિયાદ દાખલ કરાવવી જોઈએ. જે રીતે ભાજપના પ્રમુખશ્રીએ હાથ ઊંચા કરી દીધા કે અમે એને સસ્પેન્ડ કરી દીધા છે, એટલે ભાજપ દ્વારા એ કરવામાં આવ્યું છે કે જા તે ચોરી કરી લીધી પણ એ અમારા સિમ્બોલ તારી ઉપર હતો, હવે અમે સિમ્બોલ લઈ લઈ છીએ, હવે તાર જે કરવું એ કર. એટલે ગુનેગારોને રેઢા મૂકી દીધા, માત્ર ને માત્ર ખાલી પોતાનું સિમ્બોલ પાછું લઈને અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા. ચોરને કે તું ચોરી કર અને પોલીસને કે તું જાગતો રહે, એ એવો આમાં ઘાટ કરવામાં આવ્યો છે. આની અંદર સોમવાર એટલે કે અડતાલીસ કલાકની અંદર રાજકોટના મેયરશ્રી અને કમિશનરશ્રી આ બંને કોર્પોરેટરની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ આપણે જોયું છે કે તમારા પત્રકાર મીડિયામાં કાલે ઓન the record લોકોએ કીધું છે કે આને અમે આ કોર્પોરેટરોને પૈસા દીધા છે અને આ જગ્યા લીધી છે, આ કોર્પોરેટરને ભાડું દઈએ છીએ, એવું ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું છે. ત્યારે બહુ સ્પષ્ટ જ થાય છે અને આની પહેલાં પણ એ લોકોએ કીધું છે કે અમે ફોર્મ ભર્યા છે અને જે કાયદાકીય જે કોર્પોરેશનનો જે કાયદો છે, એક્ટ છે, એ મુજબ પગલાં અડતાલીસ કલાકમાં લેવામાં નહીં આવે તો ના છૂટકે અમારે સુમો પિટિશન કરવા હાઈકોર્ટ જવું પડશે અને એના જવાબદાર તરીકે રાજકોટના મેયર અને રાજકોટના મ્યુનિસિપાલિટી કમિશનર શ્રી રહેશે. એવું ક્યાંક સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે, પણ જે વસ્તુની મને પૂરી હકીકત ખબર નથી એટલે એનો હું જવાબ ના આપી શકું. બની શકે કે હકીકત સાચી પણ હોય અને ના પણ હોય, એટલે જ્યાં સુધી આપણે સ્પષ્ટતાથી આપણે ખબર ન હોય ત્યાં સુધી એ બાબતે હું કશું કહી શકું. પાર્ટી લેવલે જે રજૂઆત કરવાની હતી એ થઈ ગઈ છે અને જ્યાં હજી જરૂર પડશે ત્યાં તમામ મિત્રો સાથે મળી અને રજૂઆત કરીશું. અમારી બહુ સ્પષ્ટ વાત છે કે કોંગ્રેસ પરિવારના સિવાયના કોઈ બહારના વ્યક્તિએ જેને કોંગ્રેસને નુકસાન કર્યા હોય એવા કોઈ પણ વ્યક્તિને ટિકિટ દેવામાં ના આવે.